પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના ખાનગીકરણ મુદ્દે આ યોજનાના સંગઠનો આક્રોશિત. આજરોજ અખિલ ભારતીય મિડ ડે મિલ યોજના કર્મચારી મહાસંઘ નવી દિલ્હીના અધ્યક્ષ શ્રી રાજેન્દ્રસિંહ બી ચુડાસમાની પ્રેરક ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્યના યોજનાના વિવિધ સંવર્ગના ત્રણ સંગઠનોના પ્રમુખો સાથે રાજ્યભરમાંથી આવેલા રાજ્યની ચાર પોષણ યોજનાઓની શાળા કક્ષાએ અમલીકરણ કરતા પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનાના કર્મીઓની મહત્વની બેઠક સાળંગપુર ખાતે મળી, જેમાં રાજ્યભરના તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં આ યોજનાના પ્રત્યેક તાલુકા દીઠ મુખ્ય પાંચ સંચાલકો, યુનિયનોના જિલ્લાના જિલ્લા પ્રમુખો, મહામંત્રી, તાલુકા પ્રમુખો, મહામંત્રીની વિશાળ સંખ્યામાં યોજાયેલ ચિંતન બેઠકમાં મહત્વની ચર્ચા. સંયુક્ત બેઠકના મુખ્ય મુદ્દા પૈકી ભારત સરકાર અને નામદાર સુપ્રીમ કોર્ટના હુકમને નજરઅંદાજ કરી સામાજિક સમરસતા પંથે આ એકમાત્ર શાળા કક્ષાએ 1984થી ચાલતી યોજનાને ગુજરાત બહારની સંસ્થાઓને કોન્ટ્રાક્ટ આપી ખાનગી કરવાનો રાજ્ય સરકારના નિર્ણયથી નારાજગી સાથે આગામી દિવસોમાં કયા મુદ્દા સાથે વિરોધ પ્રદર્શન કરવું તેની રણનીતિ નક્કી કરાઈ. ચાર ચાર પોષણ યોજનાઓનું અમલીકરણ કરતા પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના કર્મીઓનું આર્થિક શોષણ અને વળતરના નામે નજીવા માનદ વેતનની જગ્યાએ લઘુત્તમ વેતન સમાન વેતનની આગામી બજેટમાં સરકાર જાહેર કરે તેવી પ્રબળ માંગણી. રાજ્યની સૌથી મોટી પોષણ યોજનામાં મુખ્ય આહાર દેવા પ્રોટીન રૂપે કઠોળ, કઠોળ દાળ સમયસર ઉપલબ્ધ કરાવવાની જવાબદારીમાંથી અન્ન અને નાગરિક પુરવઠા નિગમની નિષ્ફળતા, જે પોષણ ભી પઢાઈ ગુજરાત સરકારના સ્લોગનને નિષ્ફળ બનાવી કુપોષણ દૂર કરવાની લડતને મોટો ફટકો. આ યોજનાના કઠોળ, કઠોળ દાળની અનિયમિત અને આંતરે મહિને અન્ન ઉપલબ્ધિ યોજનાના 43 લાખ બાળકોને નકારાત્મક અસર કરે છે જ. આ કઠોળની ગેરહાજરીમાં માત્ર વઘારેલ ભાત અને થૂલી જેવી વાનગીઓ યોજનાના સ્માર્ટ મેનુને નિષ્ફળતા પ્રદર્શન કરે છે. આ યોજનાના નાના કર્મીઓને પણ શંકા નજરે જનમાનસ જુએ છે, એ મોટી પીડા આ બેઠકમાં વ્યક્ત કરાઈ. જે મુખ્યમંત્રી અલ્પાહાર યોજનામાં કાચી તમામ સામગ્રી સ્થાનિક રીતે વ્યવસ્થા કરી છે, એ મુજબ આ યોજનામાં ખાનગી સંસ્થાઓને આપેલ સુવિધા મુજબ તેલ કઠોળ, કઠોળ દાળ મેળવવાની બુલંદ માંગ ઊભી થઈ છે. ભારત સરકારની જોગવાઈ મુજબ બોટાદ જિલ્લા પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના કર્મચારી સંઘ દ્વારા આયોજિત ચિંતન બેઠકમાં રાજ્યભરના ગુજરાત સરકારની આ યોજનાના ખાનગીકરણથી પ્રભાવિત 72 તાલુકાઓના મુખ્ય સંચાલકોની ઉપસ્થિતિમાં ત્રણેય સંગઠનો દ્વારા આગામી દિવસોમાં જો સરકાર આ સામાજિક સમરસતા માટે મોટી અડચણ એવા આ ખાનગીકરણના માધ્યમથી ગુજરાત બહારની સંસ્થાઓને આપેલ કોન્ટ્રાક્ટ રદ નહીં કરે તો વિશાળ પ્રદર્શનના માધ્યમથી વિરોધના કાર્યક્રમો આપવાની રણનીતિ ઘડી કાઢવામાં આવી. એવા રાજેન્દ્રસિંહ બી ચુડાસમા.
સરસ, આપણે આજે દુઃખ હરતા એવા કષ્ટભંજન દાદા, દેશી ભાષામાં હનુમાનજી, એના સાનિધ્યમાં જ્યારે ગુજરાતના ભલે લોકો જે કાંઈ વાતો કરતા હોય, પણ જ્યારે એક મંચ ઉપર જ્યારે આપણી ઉપર દુઃખના વાદળા ઘેરાઈ રહ્યા છે, એટલે કે તમે હું સમજી છીએ એનજીઓ, એ દુઃખના વાદળમાં ઘેરાયેલા આપણે બધા કર્મચારીઓ એટલે કે મધ્યાહન ભોજન સંચાલકો, તો આજે ત્રણેય મંડળના પાંખના જે નામી અનામી ત્રણ મહામંડળ, આજે એનું સ્નેહ મિલન અને એ સ્નેહ મિલનની અંદર વિલીનીકરણ આપણે બધા સંચાલકો એની ભેગા ભળી ચૂક્યા છે. તો ખરેખર બહુ નહીં કહેતા, આજ મને ચાન્સ આપ્યો છે ત્યારે થોડુંક મારી ભાષામાં
એટલે અમે તમારે એનજીઓ રદ કરાવો એટલે અમે સંમેલન બોલાવો અને અમે ત્યાં હા પાડી દઈ, ભલે અમે આવશું, અમે માણસો ભેગા કરશું. તો ત્યારે જો એટલા માણસો ન જાય તો રાજભા ખોટા પડે, હું ખોટો પડું કે ગોપીભાઈ ખોટા પડે. એની સામે કદાચ સરકારની સામે વિરોધ કરવાનો થાય. બોલો કૃષ્ણ મહારાજ કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય, પ્રભુ સ્વામી મહારાજ કી જય.
હવે નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ, અવાજ નહીં હો. એ અવાજથી નીચે બેસી જાઓ દરેક.
જેને રજીસ્ટ્રેશન બાકી હોય ને પછી શાંતિથી કરાવજો. બે હાથ ઊંચા કરીને એવી જય બોલાવો ને, દાદાને ખબર પડી કે સંચાલકોના દુઃખ માટે ભેગા થયા. જે રીતે મોરે જઈને આવો છો. બોલ શ્રી કષ્ટભંજન મહારાજ કી જય. હવે આપણી ભારતીય સંસ્કૃતિ પરંપરા મુજબ આવે મહેમાનોનું આપણે સ્વાગત કરશું.